એર શોનું પ્રદર્શન કરવા માટે ઇન્ડિયન એરફોર્સની સૂર્યકિરણ ટીમનું જામનગરના આગમન. સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે વિદ્યાર્થીઓ અને પત્રકારો સાથે સૂર્યકિરણ ટીમે સંવાદ સાધ્યો. આવતીકાલ તા.૨૫ અને તા.૨૬મી જાન્યુઆરીના રોજ બપોરે ૨:૧૫થી જામનગરના આકાશમાં સર્જાશે અદ્ભુત દ્રશ્યો. પ્રજાસત્તાક પર્વને યાદગાર બનાવવા માટે જામનગરમાં તા.૨૫ અને ૨૬ જાન્યુઆરીના રોજ ઇન્ડિયન એરફોર્સની સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા એર શો કરવામાં આવશે. નવ વિમાનો સાથે પાયલોટની ટીમ જામનગર આવી પહોંચી છે. આ ટીમના પાયલોટ અને કમેન્ટેટર દ્વારા જામનગરમાં સ્વામિનારાયણ ગુરુકુળના વિદ્યાર્થીઓ તેમજ પત્રકાર મિત્રો સાથે સંવાદ કરવામાં આવ્યો હતો, જેમાં તેઓએ વિદ્યાર્થીઓના પ્રશ્નો, ટીમ સૂર્યકિરણની કામગીરી, એર શો વિશે માહિતી આપી હતી. તા.૨૫ અને ૨૬મી જાન્યુઆરીના રોજ બપોરે ૨:૧૫થી એર શો શરૂ થશે. જામનગર ખંભાળિયા હાઈવે સ્વામિનારાયણ મંદિરથી આગળ જતા ખુલ્લા ગ્રાઉન્ડમાં જામનગરવાસીઓને અચંબિત કરી દેનાર એર શો જોવા માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ૧૯૯૬માં SKAT ટીમની સ્થાપના કરવામાં આવી હતી. આ ટીમ એશિયામાં એકમાત્ર નવ વિમાનોની ટીમ હોવાનું પ્રતિષ્ઠિત બિરુદ ધરાવે છે. આવતીકાલે આ ચુનંદા team striking red and white Hawk MK 132 jet ઉડાડશે, જેમાં આ એર શો દરમિયાન આ સાહસિકો loops, rolls, head on cross, bus અને ઇન્વર્ટેડ ફ્લાઇંગ જેવા શ્વાસ થંભાવી દેનારા એરોબેટિક દાવપેચનું પ્રદર્શન કરશે. આ નવ વિમાનો ૫ મીટર કરતાં ઓછા અંતરે ખૂબ જ નજીકથી ઉડાન ભરી શકે છે.
नमस्कार जामनगर, मैं हूँ फ्लाइट लेफ्टिनेंट कंवल संधू और मैं सूर्य किरण टीम की कमेंटेटर हूँ। जो सूर्य किरण टीम है, वो भारतीय वायुसेना की इकलौती 9 एयरक्राफ्ट एरोबैटिक टीम है और हम सबको यहाँ बहुत गर्व है कि ये टीम सिर्फ भारत की ही नहीं, इनफैक्ट पूरे एशिया की इकलौती 9 एयरक्राफ्ट एरोबैटिक टीम है। और बहुत ही हमें खुशी हो रही है कि हम जामनगर आ पहुँचे हैं। हमारा सबसे पहला शो जो है जामनगर में, वो कल होगा, जो कि है 25th of January. 2 बजे से लेकर 4 बजे तक आप आसमान में कृपया अपनी नज़रें बनाए रखेंगे, क्योंकि ऊपर आपको नज़र आएंगे 9 विमान बहुत ही कम डिस्टेंस पे, यानी 5 मीटर से भी कम की दूरी पर उड़ान भरते हुए। और जो इन विमानों में उड़ान भर रहे हैं, वो है हमारे भारतीय वायुसेना के ही 9 जाबाज फाइटर पायलट्स। ये सभी आपको कल नज़र आएंगे आसमान में। और 25 जनवरी एंड 26 जनवरी जो है शो की टाइमिंग्स हैं, 2 PM onwards. और हमें आशा है कि आप सब वहाँ होंगे और हमारा हौसला बढ़ाएंगे।